ફરાળી હાંડવો, એમાં મેં આમાં રાજગરાનો લોટ, સાબુદાણા અને સામો એ ત્રણેયને મિક્સ કરીને દળી લીધું છે. એટલે આ એક એક વાટકી છે, એક વાટકી આ સાબુદાણાનો લોટ છે. તો ફરાળી હાંડવો બનાવવા માટેની હું તમને સામગ્રીઓ બધી કહી દઈશ. આમાં બે છીણેલા બટેટા છે, એક નાનકડું ગાજર છે અને એક નાનકડો કટકો દૂધીનો છે જે મેં છીણી લીધો છે. ત્યારબાદ એમાં નાખવા માટે મગફળીના બીનો ભૂકો છે, આદુ મરચાંની પેસ્ટ છે, તલ છે અને દહીંથી આપણે એને આથીશું. એમાં આપણે સિંધા લોટ નાખીશું. અગિયારસમાં હું મીઠાનો ઉપયોગ કરતી નથી, સિંધા લોટ વાપરું છું. થોડીક એમાં ખાંડ નાખશું. તો આપણે એને આ બધું બધું સામગ્રી મિક્સ કરી અને દહીંથી એને આથી અને થોડીક વાર આપણે એને રેસ્ટ આપીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે કરશું તૈયારી. આ છે દૂધી, અડધી ગાજર અને બે નાના છીણેલા બટેટા છે. હવે આપણે એમાં મસાલો કરી લઈશું. આ એક ચમચી સિંધા લૂણ છે. ફરાળ હોય એટલે બને ત્યાં સુધી મીઠાનો ઉપયોગ ઓછો કરીએ છીએ અને સિંધા લૂણ વાપરીએ છીએ. એક ચમચી સિંધા લૂણ છે. આદુ મરચાંની પેસ્ટ છે એક ચમચી, એક ચમચી આદુ મરચાંની પેસ્ટ છે. મગફળીના બી છે જે બે ચમચી જેટલા છે એ મેં આમાં નાખ્યા છે કે થોડાક એમાં મગફળીના બીથી ટેસ્ટ સારો લાગે છે, એટલે બે ચમચી મેં મગફળીના બી લીધા છે. થોડા તલ છે, તલ આપણે વઘારમાં મૂકશું અને થોડાક આમાં પણ નાખશું એટલે ટેસ્ટ સારો લાગશે. મરી પાવડર છે, તીખાશ લાવવા માટે મેં મરી પાવડર, રાજગરો, સાબુદાણા અને શામો હોય એટલે મરીના ભૂક્યો ભૂકાનો ઉપયોગ કરીએ તો વધારે સારું છે, જેથી કરીને શરીરમાં કોઈ તકલીફ ન થાય. તો હવે આપણે બધું મિક્સ કરી અને આપણે એમાં થોડું દહીં નાખશું. એક વાટકી જેટલું મેં દહીં લીધું છે. બધાને ખૂબ સારી રીતે મિક્સ કરશું. થોડીક એમાં કોથમરી પણ એડ કરશું. એક ચમચી ખાંડ, આ એક ચમચી જ છે ખાંડ જે મેં પહેલેથી કાઢીને રાખી છે માપ પ્રમાણે. એક ચમચી ખાંડ એડ. તો આ બધાનું મિશ્રણ કરી આપણે પછી એમાં લોટ નાખતા જઈશું. પછી પાણીની જરૂર પડે તે મુજબ પાણી આપણે એડ કરતા જઈશું. થોડીક વાર આને રેસ્ટ આપવો પડશે આ લોટને. તો મેં એક વાટકી લોટ લીધો છે, બધું મિક્સ કર્યું છે. એક વાટકી લોટમાં રાજગરો છે, સાબુદાણાને મેં દળી લીધા છે મિક્સરમાં અને શામો છે, બધું મિક્સ કરીને એક વાટકી જેટલો લોટ થાય છે.
જોઈ શકો છો કે લગભગ તો દહીંથી જ લોટ બંધાઈ ગયો છે. થોડીક વાર આપણે એને આ બધો લોટ મિક્સ કરીને થોડીક વાર રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે હાંડવા સાથે ખાવા માટે ફરાળી ચટણી બનાવીશું. આપણો લોટ મિક્સ થઈ ગયું છે સરસ સારી રીતે. આપણે એને વીસથી પચીસ મિનિટ માટે રેસ્ટ કરવા રાખી દઈશું, જેથી બધો મસાલો એમાં મિક્સ થઈ જાય અને સ્વાદ બેસી જાય બધું. ત્યારબાદ આપણે હાંડવાને વઘારીશું નોનસ્ટિક પેનમાં, જેમાં આપણે ઓલો હાંડવો વઘારતા એ રીતના. આમાં એમાં જીરું, લીમડો અને સૂકા મરચાંનો ઉપયોગ કરવાનો છે. તો થોડીક વાર મેં રેસ્ટ માટે મૂકી રાખ્યું છે. ત્યારબાદ આપણે થોડીક વાર બાદ આપણે રેસ્ટ કરી લઈએ ત્યાં સુધી આપણે હાંડવામાં ખાવા માટેની ચટણી બનાવી લઈશું. તો હવે આપણે ફરાળી હાંડવા સાથે ખાવા માટેની ચટણી બનાવીશું. તો એમાં મેં બે નંગ મરચાં લીધા છે, એક આદુનો કટકો લીધો છે, ચાર પાંચ ફુદીનાના પાન લીધા છે, લીલા લીમડાના પાન લીધા છે, લીંબુ, આદુ અને મગફળીના બી, થોડું જીરું નાખ્યું છે અને પછી કોથમરી કોથમરી લઈને લીંબુ નાખીને આપણે ચટણી વાટી લેશું. તો આપણે ચટણીમાં હવે કોથમરી, બધો જ મસાલો સામગ્રી નાખી લીધી છે અને એક ચમચી ઉપરથી સિંધાલુણ નાખીશું આપણે. બસ હવે મિક્સર મિક્સરમાં થોડું પાણી નાખીને આપણે ચટણી ક્રશ કરી લઈશું. હાંડવા સાથે ખાવાની આપણી ચટણી પણ તૈયાર છે. હવે આપણે હાંડવો વઘારીશું. તો મેં હાંડવો વઘારવા માટે એક વાટકી લોટ હતો, એક વાટકી દહીં નાખ્યું, તો એ બધું મિક્સ કરતાં આટલું ખીરું બન્યું છે. તો મેં એમાં મોટી ત્રણ ચમચી તેલ લીધું છે, મોટી ત્રણ ચમચી તેલ લીધું છે. હવે તેલ પણ આવી ગયું છે, તો આપણે એમાં જીરું લેશું, તલ નાખીશું, સૂકો લીમડો, સૂકા મરચાં અને લીલો લીમડો નાખીશું. લીમડાના પાંચ પાન નાખ્યા છે. ત્યારબાદ આપણે એને વઘારી લઈશું.
હવે આપણે એને ખૂબ ધીમા ગેસે થવા દઈશું. દૂધી છે, ખમણેલા બટેટા છે અને ગાજર છે. આ બધાનું મિક્સ કરીને આપણે જ્યારે પેલો હાંડવો કરતા હોય છે ચણાની દાળનો ચોખાનો, એમાં આપણે બધું જ નાખતા હોઈએ છીએ. પણ આમાં તો જે ફરાળના ઉપયોગમાં લેવાતી હોય એ બધી વસ્તુનો મેં ઉપયોગ કર્યો છે. વીસથી પચીસ મિનિટ પછી આપણે જોશું થઈ ગયો હશે, ત્યાર પછી આપણે સર્વ કરીશું.
તો આપણે જોશું હવે નીચેથી એકદમ કડક થઈ ગયું છે. હવે આપણે એનો બીજો સાઈડનો ભાગ ઉથલાવી નાખશું.
તો તૈયાર છે હાંડવો, જે રાજગરો, સાબુદાણા અને સામામાંથી બનાવેલો છે. તો આપ જોઈ શકો છો કે ખૂબ જ સરસ થયો છે. અમે હાંડવો એટલે ઉપરથી જે પણ કડક હોય એ જ ભાવતું હોય છે વધારે આપણે. તો આપ જોઈ શકો છો કે હાંડવો ખૂબ જ સરસ થઈ ગયો છે, એકદમ ફાઇન થઈ ગયો છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો તૈયાર છે ફરાળી હાંડવો. આપ પણ જરૂર ઘરે ટ્રાય કરશો. ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં લખી જણાવશો કે કેવો બન્યો હતો અને સબસ્ક્રાઈબ કરશો. Thank you.